વાત હવે સુરતની. સુરતમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. 48 કલાકમાં 40થી વધુ બાળકો દાખલ કરાયા છે. સિવિલમાં બાળકોનો વોર્ડ થઈ રહ્યો છે ફૂલ. બાળકોને ડેન્ગ્યુ, મલેરિયા સહિતની બીમારી થઈ રહી છે, તો સિવિલમાં એક બેડ પર બે બાળકોને સારવાર આપવી પડી રહી છે. ડેન્ગ્યુ અને તાવના કારણે બે લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ગોડાદરાના 19 વર્ષીય સોરજી વિશ્વકર્માને છેલ્લા 20 દિવસથી તાવ આવતો હતો. ખાનગી હોસ્પિટલમાં ડેન્ગ્યુ થયું હોવાનું નિદાન થયું હતું. સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જ્યારે ઉન વિસ્તારમાં 50 વર્ષીય અજયપાલ યાદવ 5 દિવસથી બીમાર હતા. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બાળકોનું ધ્યાન રાખજો, કારણ કે રોગચાળો વકર્યો છે. સિવિલમાં અત્યારે બાળકોના વોર્ડ ફૂલ થઈ રહ્યા છે. ડેન્ગ્યુ, મલેરિયા સહિતની બીમારી વધી રહી છે. સુરતથી સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. ચેતન, રોગચાળો વકરી રહ્યો છે સુરતમાં, શું હાલ છે, શું પરિસ્થિતિ?
જી મિત્તલ, સુરતની વાત કરીએ તો સુરતના હાલ બેહાલ થયા છે, કારણ કે સુરતમાં પાણીજન્ય જે રોગચાળો છે તેને માથું ઉચકવું હોય તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે. સુરતના સિવિલ હોસ્પિટલના જે પીડિયાટિક વિભાગ છે ત્યાં આવી પહોંચી છે, જ્યાં છેલ્લા 48 કલાકમાં 40 જેટલા જે બાળકો છે તેમને દાખલ કરવામાં આવ્યા છે. જે વોર્ડ છે તે વોર્ડ houseful જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે પાણીજન્ય રોગચાળોએ માથું ઉચક્યું છે, મેલેરિયા, ડેન્ગ્યુ સહિતના જે કેસો છે તે ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં એ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે એક બેડ પર બે બે જે બાળકો છે તેમને સુવડાવવાની નોબત આવી રહી છે, કારણ કે હાલમાં જે વોર્ડ છે તે વોર્ડ houseful છે, બેડની ક્યાંય જગ્યા નથી, જેને કારણે હાલ તમામ જે બાળકો છે તેમને એક બેડ ઉપર બે બે બાળકોને એક સાથે સારવાર આપવાની નોબત આવી રહી છે. બીજી તરફ વાત કરીએ તો સુરત શહેરમાં ડેન્ગ્યુ અને તાવના કારણે બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા છે. ગોડાદરામાં 19 વર્ષીય સોરજી વિશ્વકર્મા 20 દિવસથી તાવ આવતો હતો અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને ડેન્ગ્યુ થયો હોવાનું નિદાન થયું હતું. ત્યારબાદ સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે બીજી તરફ ઉન વિસ્તારમાં 50 વર્ષીય અજયભાઈ યાદવ છેલ્લા 5 દિવસથી બીમાર હતો, તેને પણ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું છે. હાલમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસોમાં જે રીતે વધારો થયો છે ત્યારબાદ આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ સફાળી જાગી છે. જ્યાં અને ત્યાં જ્યાં પણ મચ્છરજન્ય બ્રીડિંગ મળે ત્યાં કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાથોસાથ જે દંડ ફટકારવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હાલ આપ જોઈ શકો છો જે પીડિયાટિક જે વિભાગ છે તે વિભાગ houseful જોવા મળી રહ્યો છે. સિવિલ તંત્ર જે છે તે આ બાળકોને સાજા કરવા માટે મહેનત અને કમર કસી રહી છે, પરંતુ બીજી તરફ એવી નોબત છે કે સિવિલ પાસે પૂરતા બેડ નથી, જેને કારણે એક બેડ ઉપર બે બે બાળકોને સારવાર આપવા માટે હાલ જે તબીબો છે તે મજબૂર બની રહ્યા છે.
બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ, આભાર સમગ્ર માહિતી.